હેલો મારા રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? તો હું તમારો પ્રિય નિખિલ બાબરી આવી ગયો છું નવા વિડીયો નવા અંદાજ સાથે. અત્યારે વાગ્યા છે રાતના 12:09 અને હું આવ્યો છું ભક્તિનગર સર્કલ અને તમે જોઈ શકો છો મારી પાછળ બધું ફેમિલી કહેવાય ને એન્જોય કરે છે, મસ્ત મજાનું બેઠું છે. અત્યારે 12 વાગે અને તમે ભક્તિનગર પાસે તમે આવતા હોય અને તમારે મસ્ત મજાની ભૂખ લાગે તો એના માટે બેસ્ટ જગ્યા લઈ આવ્યો છું. જોઈ શકો છો તમે અમેરિકન મકાઈ, બાલાજી અમેરિકન મકાઈ, જ્યાં કહેવાય ને રોજ ગરમા ગરમ અઢળક મકાઈ બને છે અને પબ્લિકની કહેવાય ને ફૂલ ટ્રાફિક લાગતું હોય છે. તો આજે મને ઈચ્છા થઈ કે ભાઈ હાલો હું આજે રાજકોટમાં ફરું છું ને તો ભક્તિનગર બાજુ જાઉં અને અહીં વિઝિટ કરું તો તમને લોકોને બતાવું કે અહીં મકાઈ કેવી રીતના બધું બને છે અને ટેસ્ટ ને બધું જણાવું. તો ચાલો મારી સાથે ભાઈ સાથે થોડી ઘણી વાતચીત કરીએ અને મકાઈનો આનંદ માણીએ. હું કે સંજયભાઈ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ.
હવે મેં વાત સાંભળી છે કે રાજકોટમાં કહેવાય ને બેસ્ટ મકાઈ ખાવી હોય તો પહેલા તમારું નામ સંભળાય છે, એ વાત સાચી છે?
ભક્તિનગર સર્કલ આ સંજયભાઈ બાલાજી મકાઈ. મકાઈની અંદર મારા ધંધાની અંદર 20 વર્ષથી આવ્યો ઓલરેડી, બરોબર. અને ગ્રાહકનો સારો રિસ્પોન્સ છે.
તમારા મકાઈમાં મસાલાનું કઈ એવું ખાસિયત છે? અત્યારે જો કે હોય છે ઘણી બધી જગ્યાએ.
એ સાચું તો મસાલાની જ મોનોપોલી હોય એના મોટા ભાઈ.
અત્યારે મકાઈમાં તમારી પાસે કઈ કઈ વેરાયટી આવી છે?
Lemon masala, butter masala, cheese masala, butter cheese masala, બધી વસ્તુઓ અમૂલમાં.
હવે અહીંની બેસ્ટ મકાઈ કઈ છે?
બટર ચીઝ મસાલા.
મને મસ્ત મજાની એક બનાવીને ખવડાવજો ને. હાલો તો આપણે બટર ચીઝ મસાલા ટ્રાય કરીએ. બટર નાખ્યું ને માથે મકાઈ એમ ને?
હા, ટૂંકમાં શું ઓગળી જાય એટલા માટે.
મેલ્ટ થઈ જાય પૂરેપૂરું બટર એમ ને?
હા, આ મસાલો અમારો, આ લીંબુ પ્લસ ચીઝ.
આની માથે ચીઝ નાખું છું.
હા,
ઓહો, હવે આને મિક્સ કરવાનું.
મિક્સ કરવાનું.
હજી એની માથે ચીઝ જાય હે?
હા.
તમે તો મને મકાઈને કહેવાય ને ફૂલ ચીઝથી નવરાઈ દીધી હો. હવે આને આપણે હે ને ભાઈ પેલી મસ્ત મજાની બાઈટ લઈએ. આમ જો ફૂલ ચીઝી ચીઝી હો. એમાંય ભાઈ હું તો ભાઈ ફૂલ ચીઝ લવર છું. આમ જો એક નંબર. હમ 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 અંદર બી જો ચીઝ છે ને મેલ્ટ થઈ ગયું, આમ જો ફૂલ ચીઝી ચીઝ જો. જોરદાર, સ્વીટ, સ્પાઇસી, કાંઈ ઘટે ને, એક નંબર. 100 રૂપિયાની પ્રાઇસ છે, પણ કહીને ફૂલ વર્તે છે. અને અહીંયા ભાઈને કહેવાય ને 19-20 વર્ષ થઈ ગયા છે, પણ એ પ્રમાણે એવો સ્વાદ બી આપે છે. અને ભાઈ રાજકોટના લોકોને તમે પૂછો ને કે ભાઈ તમારે મકાઈ ખાવી ભક્તિનગર બાજુ, તો પેલા ભાઈનું તમને નામ આપશે. એક નંબર. જો તો સંજયભાઈ કહેવાય ને જોરદારની મજા આવી ગઈ મકાઈ ખાઈને. એમાં તો મને હે ને ભાઈ ચીઝ ઘરે વાલું છે, તો તમે કહેવાય ને ઓલું મિક્સ પહેલાં ચીઝ કર્યું, પછી માથે ચીઝ નાખ્યું, આમ પૂરું મેલ્ટ થઈ ગયું. તો ભાઈ જોરદારની મકાઈ હતી. હવે મેં તો અહીંયા આવીને મકાઈ ખાઈ લીધી. રાજકોટના લોકોને મોસ્ટ ઓફ એનું એડ્રેસ ખબર હશે, પણ અથવા જો કોઈને બહારથી અહીંયા આવતા હોય તો એનું એડ્રેસ શું છે?
ભક્તિનગર સર્કલ, રાજકોટ, HDFC બેંકની પાસે.
હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદર સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બની રહેજો અમારી ચેનલ ઓવર રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.